નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા જીલ્લાના મોકસી ગામે ડી પી પટેલ હાઈસ્કૂલ ખાતે રાજપૂત સેવાસમાજ સાવલી ઈનામ અને ટ્રોફી વિતરણનો કાર્યક્રમ યોજાયો, જેમાં નવ ગામો આવે દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ એકથી ત્રણ નંબર આવેલ હતા. તેવા વિદ્યાર્થીઓ આગળ વધે અને તેમનો વિકાસ કરે અને સમાજનો વિકાસ કરે, વિકાસ થાય તેથી હેતુથી ઇનામ અને ટ્રોફી એનાયત કરવામાં આવી. રાજપૂત સમાજના આગેવાનો તથા યુવાનો અને વડીલો હાજર રહ્યા હતા. તેમજ આમંત્રિત મહેમાનોમાં ભાદરવા સ્ટેટના શ્રી જયદીપસિંહજી દરબાર, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી મૂળરાજસિંહ મહિડા, સાવલી તાલુકા પ્રમુખ શ્રી મહિપતસિંહ રાણા, ભાદરવા ગામના પૂર્વ સરપંચ શ્રી મહેન્દ્રસિંહ રાણા, ગલસિંહ મહિડા અને આસપાસ ગામના પધારે સરપંચશ્રીઓ હાજર રહ્યા હતા.
ને સમાજનો પ્રસંગમાં કંઈક ટકોર કરવાની હોય.
જેઓને ગોપાલસિંહ કનીજા ટ્રોફી એનાયત કરશે. નરેન્દ્રસિંહ આપની વચ્ચેથી બાપુશ્રી જયદીપસિંહ વાઘેલાજી વિદાય લઈ રહ્યા છે. જેઓના ટ્રોફી વિજયસિંહ મહિડા વાંકાનેર આપશે. મહિડા હંસરાજસિંહ રાજેન્દ્ર ટ્રોફી અભિરાજસિંહ વાઘેલા વાંકાનેર. હવે ધોરણ બારમાં સીધા તાળીઓ વગર આ પ્રસંગે સાથે સર્ટિફિકેટ અને એમને ભવિષ્યની અંદર ઉપયોગી બની રહે એવી ડિક્શનરી મોકસી ગામ રાજપૂત સમાજ આ કરવામાં આવેલું છે. તો
રાજપૂત સેવા સમાજ સાવલી, જેની અંદર નવ ગામ આવે છે. નવ ગામની અંદર ધોરણ દસ અને બાર જેમના એકથી ત્રણ નંબર આવેલા છે, એ વિદ્યાર્થીઓ આગળ વધે અને એમનો વિકાસ કરે, સાથે સાથે સમાજનો વિકાસ કરે અને દેશનો વિકાસ થાય, એ હેતુથી મોકસી ગામની અંદર મોક્ષીના યુવાનો અને વડીલો બધાએ ભેગા થઈને આજે ડીપી પટેલ હાઈસ્કૂલની અંદર વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ, ટ્રોફી અને સાથે સાથે પુસ્તક આપવાનું નક્કી કર્યું હતું અને એ કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે. આ જ રીતે સમાજ દરેક ગામની અંદર જો વિદ્યાર્થીઓનો કાર્યક્રમ રાખવામાં આવે તો એ સમાજના વિદ્યાર્થીઓ આગળ વધે અને સાથે સાથે પોતાના ઘરને પણ આગળ વધારે, એમનો વિકાસ થાય અને સારી સર્વિસ પણ મળે, એ હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
આપનું નામ?
મારું નામ મહિડા ઘનશ્યામસિંહ.